નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે મિત્રો, પ્રાથમિક અને માધ્યમિક વિભાગમાં પીટી પીટીસી પર શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે. ટેટ ટાટ પાસ હોવું ફરજિયાત નથી. શિક્ષક બનવા ઉત્તમ તક. દરેક જિલ્લામાં શિક્ષણ ભરતી જાહેર કરવામાં છે. વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં તમે મિત્રો, અમારી વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે. તમે અવશ્ય તે બંને જગ્યાએ જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, તમને કહ્યું તેમ ટેટ ટાટ પાસ હોવું ફરજિયાત નથી. જોઈએ શિક્ષકો સી બાર ગામ કડવા પાટીદાર સમાજ વિકાસ મંડળ દરામલી સંચાલિત શાળાઓમાં નીચે મુજબ સ્ટાફની જરૂર છે. તો મેં જોયું ગુજરાતી વિષય માટે ગુજરાતી વિષય માટે બીએ એમએ બીએડ કરેલું છથી દસમાં, સંસ્કૃત વિષય માટે બીએ એમએ બીએડ છથી દસમાં, સામાજિક વિજ્ઞાન માટે ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન બીએ બીએડ અને એમએડ છથી દસમાં, ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ એમએડ છથી દસમાં. મિત્રો, જોઈ શકો છો પ્રી પ્રાઇમરી વિભાગમાં પીટીસી પર nursery K G one K G two માટે અને તમામ વિષય માટે પીટીસી બે બીએડ એકથી પાંચ માટે જે જે પણ વિદ્યાર્થી ઉમેદવારો જે રસ ધરાવતા હોય તે માટે મિત્રો અવશ્ય જોઈ લેજો. સેવક સેવિકા માટે પણ છે બાર પાસ કોમ્પ્યુટર જાણકાર. જાહેર પછી થયા તેર ચૌ તેર ચાર બે ચોવીસ સુધીમાં સ્વખર્ચે નીચેના સરનામા મિત્રો માટે અપેક્ષિત પગાર પગાર દર્શાવતી અરજી સ્પીડ પોસ્ટ તથા ઈમેલ ફરજિયાત કરેલ છે. સી બાર ગામ કડવા પાટીદાર સમાજ વિકાસ મંડળ શાળા, મૂળ દરામલી, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા અને પિનકોડ નંબર આપ્યો છે અને ઈમેલ ઈમેલ પણ આપી છે. તમે વધુ વિગત ઈમેલ આઈડી પણ ઈમેલ આઈડી મેલ કરીને પૂછી શકો છો. બીજી ભરતી છે દરેક બીજી ભરતી શિક્ષકો જોઈએ છે ધોરણ એકથી બારમાં સાયન્સ અંગ્રેજી માધ્યમમાં અને ધોરણ છથી બારમાં સાયન્સ ગુજરાતી માધ્યમ બધા વિષય માટે યોગ્ય લાયકાત ધરાવતા શિક્ષકો જરૂર શિક્ષકોની જરૂર છે. તો રસ દસ તો રસ ધરાવતા શિક્ષકો નીચે આપેલા મોબાઈલ નંબર પર સંપર્ક કરો. તો મિત્રો, મોબાઈલ નંબર પર સંપર્ક કરવાનો રહેશે. ત્યારબાદ જોઈએ છે શ્રી સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ વિસાવદર, શ્રી વીડી પટેલ શૈક્ષણિક સંકુલ મોડાવાડ. તો મિત્રો, જુનાગઢ રોડ ઓવર પંદર વિસાવદર અને મોબાઈલ નંબર પણ આપેલો છે. તમારે માહિતી મેળવવા માટે પ્રાઇમરી માટે મિત્રો પીટીસી બે બીએડ જગ્યાએ પાંચ, માધ્યમિક વિભાગમાં અંગ્રેજી, ગણિત વિજ્ઞાન, સમાજ સંસ્કૃત, સમાજશાસ્ત્ર, સંસ્કૃત અને કોમ્પ્યુટર માટે મિત્રો લાયકાત છે. અંગ્રેજી માટે BA M Ed MA B Ed, ગણિત વિજ્ઞાન માટે BSc B Ed MSc B Ed જગ્યા બે છે. જ્યારે કોમર્સમાં મિત્રો કોમર્સમાં અર્થશાસ્ત્ર, વ્યવસ્થા, આંકડાશાસ્ત્ર એકાવન, MA B Ed MCom B Ed એક એક જગ્યાઓ છે. જ્યારે કુમાર છાત્રાલય અને કન્યા છાત્રાલયમાં ગૃહપતિ ગૃહ માટે માટે બીએ બીકોમ કરેલું હોવું જોઈએ, એક જગ્યા છે. માધ્યમિક વિભાગમાં સફાઈ કામદાર માટે બે જગ્યાઓ છે. સંપૂર્ણ વિગત અને પાસપોર્ટ ફોટા સાથે સ્વખર્ચે લેખિત અરજી દિવસ દસમાં નીચેના સરનામે મોકલી આપવાની છે. તો મિત્રો, બે સંસ્થાઓ રહેવા જમવા સુવિધા આપવામાં આવશે. સ્થળ છે જે શ્રી વીડી પટેલ શિક્ષણ સંકુલ Modavad, Junagadh road, post box number પંદર, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ, મોડાવાડ સત્તર એકવીસ ત્રીસ. Manage managing trustee Sardar Patel education trust. જોઈ શકો છો, તમારે અરજી કરવાની છે. મિત્રો, આવીને દરેક જિલ્લામાં કોઈ પણ ભરતી આવે દિવસે દિવસે તમને જાણ કરવામાં આવશે. તો મિત્રો, અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much.